કવિતા લખી યાદ રાખું હું તારી લાગણીમાં. તો કે શબ્દોને ઢાળતા હું શીખી તારી લાગણીમાં, ને કવિતા લખતા આવડી તારી લાગણીમાં. લોકો સમજવા લાગ્યા છે લેખક મને હંમેશા, પણ અનુભવ મારા લખું હું તારી લાગણીમાં. સવાલ જવાબ ના પૂછ મને તારી લાગણીમાં, શબ્દના જવાબ લખેલા છે તારી લાગણીમાં. જીવનની મોહમાયાથી મુક્ત છું હંમેશા, પણ દિલ ધબકે દિમાગ વિચારે તારી લાગણીમાં. ક્યારેક તો જવાબ ન મળે તારી લાગણીમાં, પણ તોય પૂછી લઉં સવાલ તારી લાગણીમાં. જીવનમાં બધી જ જગ્યાએ તારું મહત્વ છે, રચી પચી છું જિંદગીના રસ્તે તારી લાગણીમાં. ન ભૂલું તારો અવાજ જો રવ તારી લાગણીમાં, તને ભૂલવાની મનાય દિલને તારી લાગણીમાં. ગમે એટલું રોકું હું ભલે એને કાયમ, તો પણ તને યાદ કરી જ લે હંમેશા તારી લાગણીમાં. જીવનભર ન ભૂલી વ્યક્તિત્વ તારી લાગણીમાં, શું હશે આ એવું તે વેવિશાળ તારી લાગણીમાં? ભૂલવાનો મોકો જ ક્યાં આપે છે તું મને ક્યારેય, કવિતા લખી યાદ રાખું છું તને તારી લાગણીમાં. કવિતા લખી યાદ રાખું છું તને તારી લાગણીમાં. મિત્રો, તમે જે શબ્દો સાંભળ્યા તે ક્રિઝા બી મોણપરાના હાથે લખાયેલા પોતાના શબ્દો છે. તો જો આ શબ્દો તમને ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you everyone.